ચલો આરિફ, ચાલુ કર દે. આવી જશે, આવી જશે તો બધા. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાના ભોજન આણંદ રેલવે સ્ટેશન પર ઘણા દિવસ પછી આજે આણંદ રેલવે સ્ટેશનની બહાર આપણે ખુલ્લામાં રાખવામાં આવ્યું છે. દરરોજ સાંજે આપણે અંદર જમાડતા હતા વરસાદના લીધે. તો આજે જમવાનું સાલ્વેશન આર્મીની બહેનો તરફ બધા જમવાનું વેચી રહ્યું છે અને સાલ્વેશન આર્મીના તમામ મેમ્બરો આજે જમવાનું વેચી રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, હેપી બર્થડે અમને સપોર્ટ કરતા રહેશો. તો આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશો. કઈ જઈને પેલી બાજુ કે પાછળથી? તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ રેલવે સ્ટેશન પર દરરોજ સાંજે ફ્રીમાં જમવાનું નિરાધાર લોકોને વ્યવસ્થા કરી છે આપણે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું. તો ભૂખ્યાના ભોજન દરરોજ સાંજે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની જમવાની વ્યવસ્થા કરી છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશે. અહીં અહીં આવી જાઓ બેન, અહીં આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. શું નામ છે આપનું?
મેજર શૈલાબાઈ.
આજે જમવાનું તમે ગરીબોને વેચ્યું, કેમ વેચ્યું?
અમારી સંસ્થા એ સાલ્વેશન આર્મી સંસ્થા છે અને અમે આ રીતે ગરીબોને મદદરૂપ બનીએ છીએ. તેઓને જે લોકો ભૂખ્યા છે તેઓને માટે અમે ભોજનની વ્યવસ્થા કરી છે.
બરોબર. કેવો આનંદ થયો તમને આજે?
અમને આ એ લોકોને ખવડાવવાથી, એ લોકોને જમાડવાથી અમને બહુ પુષ્કળ આનંદ થયો છે.
શું નામ છે બેન આપનું?
મારું નામ કર્નલ રમીલાબાઈ છે. હું આણંદ ડિવિઝનની ડીડીડબ્લ્યુએમ છું અને આ રીતની ડિવિઝન તરફથી અમે આ રીતની વ્યવસ્થા કરી છે લોકોને જમવાની માટે, કેમ કે અમારો હમણાં જ ગઈકાલે લીગ ઓફ મર્સી સન્ડે ગયો, તો આ રીતે અમે ગરીબોને જમવાની માટે વ્યવસ્થા કરીએ છીએ.
કેવો આનંદ લાગ્યો?
બહુ સારું.
ઓકે, ચાલો.